નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં TET 2 વિદ્યા સહાયક જે ભરતી બાબતે કેટલીક માહિતી, ત્યારબાદ ટાટ ઉચ્ચતર માધ્યમિક વેઇટિંગનું જે રાઉન્ડ બહાર પડ્યો છે એની આગળની પ્રોસેસ ક્યારે શરૂ થશે, માધ્યમિક વિભાગમાં પણ જે WAITING આજ રોજ જાહેર થઈ ગયું છે એના અનુસંધાનમાં, ત્યારબાદ આઉટસોર્સિંગથી ક્લાર્ક અને ગ્રંથપાલની જે ભરતી થવાની છે શિક્ષણ ખાતામાં, જેના વિશે પણ આપણે આજના આ વિડીયોમાં વાત કરવાના છીએ. સૌથી પહેલાં શરૂઆત કરીએ TET 2 વિદ્યા સહાયક જે કોર્ટ મેટરના કારણે ભરતી અટકી હતી, જે આપણને બધાને ખબર છે. ત્યારબાદ થોડા દિવસોમાં એટલે કે એક બે દિવસ પહેલાં વાત કરીએ, ગઈકાલની વાત કરીએ તો ગઈકાલે વિદ્યા સહાયક ભરતીમાં સોશિયલ સાયન્સના જે વિદ્યાર્થીઓ છે એમના માટે કોલ લેટર નીકળવાનું ચાલુ થઈ ગયું છે અને તેઓને જિલ્લા પસંદગી માટે 22, 23, 24 અને 25 આ 4 દિવસ માટે તેમને બોલાવવામાં આવેલા છે. તેઓનું અંદાજિત મેરિટની વાત કરીએ તો 72.61 સુધી જનરલ કેટેગરી માટેના ઉમેદવારોને બોલાવવામાં આવ્યા છે. માટે આ જે મિત્રો છે એમના કોલ લેટર નીકળી રહ્યા છે અને 22, 23, 24, 25 આ 4 દિવસના રોજ તેમને પોતાનો જિલ્લો પસંદ કરવા માટે જે તે જગ્યાએ એમના ઓર્ડરમાં જે માહિતી છે એ અનુસાર તેમને ત્યાં જઈને પોતાનો જિલ્લો પસંદ કરવા જવાનું છે. તો આવા મિત્રો સોશિયલ સાયન્સની વાત કરીએ તો 2000 કરતાં પણ વધારે જગ્યાઓ છે અને 1501 સુધીના ઉમેદવારોને બોલાવવામાં આવ્યા છે. એટલે આ જે સોશિયલ સાયન્સના ઉમેદવારોને બોલાવવામાં આવ્યા છે. ત્યારબાદ એવી પણ વાત કરેલી છે કે ભાષા અને મેથ્સ સાયન્સના જે ઉમેદવારો છે એ ઉમેદવારોને પણ લગભગ આવતા વીકમાં એમના માટે પણ ખુશખબર આવી શકે છે અને એ લોકોને પણ જિલ્લા પસંદગી માટેની જે પ્રક્રિયા છે એ શરૂ થઈ જશે. કોર્ટ મેટર જે થયેલી છે એના કારણે આવી રીતની જે પ્રક્રિયા છે એ પ્રક્રિયા થોડી ડિલે થઈ હતી, જે આપણને બધાને ખબર છે. તો આ જે મેરિટ છે ઘણું બધું હાઈ છે, બધાને એવું લાગતું હશે, પણ ખાસ તમે મેરિટ નીચું જશે, 100% જશે, કારણ કે આટલું બધું ઉપર હાઈ મેરિટ છે એમાં ઘણા બધા મોટાભાગના ઉમેદવારો જે છે એ ચાલુ જોબમાં અથવા ઉચ્ચતર માધ્યમિક, માધ્યમિક વિભાગ કાં તો ટેટ 1માં લાગી ગયેલા હશે, પોતાની પસંદગીની જગ્યા મળી ગઈ હશે. ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિક વિભાગમાં જે સ્કેલ છે, પગાર ધોરણ છે એ ઘણું હાઈ છે. આ ઉપરાંત ટેટ 1માં જે ઉમેદવારો લાગેલા હશે કદાચ તેમને ત્યાં સેટ પણ થઈ ગયા હશે, તો કદાચ ટેટ 2નું જે મેરિટ છે એ નીચું જવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે. એટલે ખાસ આનું મેરિટ હજુ પણ આ પ્રથમ તબક્કો છે, ત્યારબાદ બીજો તબક્કો આવશે. બીજા તબક્કામાં સોશિયલ સાયન્સની વાત કરીએ અથવા બીજા પણ સબ્જેક્ટની વાત કરીએ તો જનરલ અને કેટેગરી બંનેના જોડે ટૂંકમાં ઉમેદવારોને બોલાવવામાં આવશે. તો આ હતી વાત TET 2 વિદ્યા સહાયકની. ત્યાર પછી વાત કરીએ આજ રોજ માધ્યમિક વિભાગમાં સરકારીના જે ઉમેદવારો છે એમનું 20% WAITING list આજ રોજ 19 તારીખે જાહેર કરી દેવામાં આવ્યું છે. ત્યારબાદ થોડાક જ દિવસોમાં માધ્યમિક વિભાગમાં જે ગ્રાન્ટેડના ઉમેદવારો છે તેમનું પણ WAITING લિસ્ટ જાહેર કરવામાં આવશે. ત્યારબાદ બીજી વાત કરીએ કે ઉચ્ચતર માધ્યમિકમાં સરકારી અને ગ્રાન્ટેડ બંનેનું WAITING લિસ્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. ત્યારબાદ આગળની જે પ્રક્રિયા છે એ આગળની પ્રક્રિયા લગભગ આવતા વીકના એન્ડ સુધીમાં અથવા મધ્યમાં શરૂ થવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે. અને ત્યારબાદ બીજી વાત કરીએ કે જે ગ્રંથપાલ અને ક્લાર્ક, શિક્ષણ વિભાગમાં ક્લાર્ક અને ગ્રંથપાલની જે ભરતી છે એ આઉટસોર્સિંગથી સરકાર ભરતી કરવા જવાની છે. એના માટે RR તૈયાર થઈ ગયો છે. ત્યારબાદ શિક્ષણ મંત્રીની સહી થઈને એ સીધું જ RR જે છે એ રાજ્યપાલ જોડે જશે અને ત્યાંથી મંજૂરી મળી જતાં લગભગ ડિસેમ્બર મહિના સુધીમાં રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા આ માટે પણ પરીક્ષા લેવામાં આવશે અને ત્યારબાદ પરીક્ષા લઈને આઉટસોર્સિંગથી ભરતી કરવાનું સરકારનું પ્લાનિંગ છે શાળાઓમાં ક્લાર્ક અને ગ્રંથપાલની ભરતી માટે. તો આ વાત હતી ક્લાર્ક અને ગ્રંથપાલની ભરતી માટે. ત્યારબાદ પરીક્ષાની વાત કરીએ કે TET 1 જે દિવ્યાંગ ઉમેદવારો છે એમની પરીક્ષાઓની જાહેરાત થઈ ગઈ છે. ત્યારબાદ TET 1 જે છે સામાન્ય ભરતી, એ TET 1ની જે ભરતી છે એના માટેની પણ પરીક્ષા જે છે એ ટૂંક સમયમાં જાહેર થવાની છે. સોશિયલ મીડિયા ઉપર આપણને પણ ઘણી બધી એવી વાતો આપણને જાણવા મળી જ છે. એટલે લગભગ ફેબ્રુઆરી, માર્ચ અને એપ્રિલ મહિના સુધી લગભગ બધી જ પરીક્ષાઓનું આયોજન પૂરું કરી દેવામાં આવશે. એટલે જે પણ ઉમેદવારો પરીક્ષાની તૈયારી કરવા માંડે છે એ વિદ્યાર્થીઓ, ખાસ એવા ઉમેદવારો પરીક્ષાની તૈયારી ખૂબ જ સારી કરજો, બરાબર? ડિસેમ્બર મહિના કાં તો દિવાળી પછીથી લગભગ મોટાભાગે આપણને અંદાજો આવી જશે કે કઈ કઈ પરીક્ષા કેવી કેવી રીતે કેવા સમયે યોજાવાની છે. એટલે પરીક્ષા ચોક્કસ લગભગ આવતા 2026 સુધીમાં, માર્ચ એપ્રિલ સુધીમાં બધી જ પરીક્ષાઓ TET 1, TET 2, TAT 1, TAT 2 આ બધી જ પરીક્ષાઓનું આયોજન કરી દેવામાં આવશે. બીજી વાત કે આપણી આ ચેનલ ઉપર જૂના પણ ઘણા બધા વીડિયો મૂકેલા છે. એ વિડીયોમાં પણ તમે પરીક્ષાની સારી એવી તૈયારી કરી શકો છો અને પરીક્ષા માટેનું જે માર્ગદર્શન છે, સિલેબસ છે, એનું પણ આપણે આ ચેનલ પર મૂકીશું. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો ગમે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. અહીંયા વીડિયો પૂર્ણ કરીએ છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.